મહાદેવ મહાદેવ, કેમ છો મારા કલેજાઓ અને કલેજીઓ? મજામાં ને મિત્રો? આજે છે આપણો 18મો દિવસ. મારું નામ છે ભાવિક, સુરત થી અમરનાથની સાયકલ યાત્રા કરીએ છીએ. મિત્રો, આપણી સાથે સાહિલભાઈ અને આપણા રોહિતભાઈ બંને ભાઈ છીએ. પછી અમે ત્રણેય ભાઈઓ છીએ. અને જો આ બાલાજી મહારાજનું મંદિર હતું, અહીંયા રૂમ હતી. બસ એ રૂમમાં જ આપણે રોકાણા છીએ, રોકાણા હતા. બસ તો મિત્રો, હવે અહીંયાથી આગળ વધીએ છીએ. અત્યારે ઓલમોસ્ટ 8 વાગવા આવ્યા છે, 7:30 ઉપર થઈ ગયું છે. મિત્રો, આજે રાત્રે છે ને બોર્ડર વટી જવાના છે. હરિયાણાની બોર્ડર અહીંયાથી 65 કિલોમીટર છે. બસ તો મિત્રો છે ને બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો, બહુ જ મજા આવશે. ઓકે મિત્રો, ચાલો તો હવે અહીંયાથી નીકળીએ અને આગળ વધીએ આપણે આપણા માર્ગ તરફ. શું મુશ્કેલી આવવાની છે આજે કાંઈ ખબર નથી. મિત્રો, આજે સૂરજ તો ઉગી ગયો છે, સુરત તો ઉગી ગયો છે. પછી હવે જોઈએ છીએ આગળ શું થાય શું નહીં. મિત્રો જોઈએ આગળ. ઓકે મિત્રો, વરસાદ તો આજે લાગતો નથી કે આવશે, પછી જે થાય જોયું જાય. હર હર મહાદેવ. તો છેલ્લા 2 દિવસથી છે ને એક રણ પ્રદેશમાં સાયકલ ચલાવીએ છીએ. રાજસ્થાનમાં મિત્રો રણ તો જોવા મળે ને, પણ અમને છેલ્લે છેલ્લે જોવા મળ્યું છે. તમે છે ને આ પાછળની સાઈડ જે જગ્યા જોશો ને બધી રણ જ છે. આમ આમ તમે જો ત્યાં સુધી. જો અહીંયા એક નાનું એવું મંદિર છે, આરામ કરવા બેઠા છીએ. જો મિત્રો અહીંયા પણ રણ જ છે. જો જ્યાં નજર મારો ત્યાં સુધી બધું રણ જ છે. જો અત્યારે વરસાદ આવે છે ને એટલે છે ને આ બધી રેતી છે ને બધી ભીની છે, એટલે તો ઉડતી નથી, નકર તો મિત્રો આપણે આખા ભરાઈ જાય હો, કાંઈ નહીં, બગડી જાય. પછી રાતે નાવાનું ન મળ્યું હોય ને તો બહુ ઓલું ખંજવાળ આવે ને એવું બધું થાય. આમ આખા શરીરે મિત્રો નીકળી ધૂળ ધૂળ ધૂળ, આપણે આખા ઓલા થઈ જાય ધૂળ વાળા, અને મજા ન આવે રાતે સુવાની પણ મજા ન આવે. કાંઈ નહીં મિત્રો, તો અત્યારે જો અત્યારે અહીંયા બેઠા હતા. જો આપણી સાયકલ છે, પોટલા પણ પોટલા બોટલા બધું બાંધ્યું, ગેસ ઓલા ઘઉંના બાસકા લઈ જવાના હતા આજે તો આપણે જ્યાં રહેવાના છીએ ને ડિલિવરી કરીએ છીએ. મિત્રો રિલી એવું કાંઈ નથી. અત્યારે છે ને વરસાદ આવે ને એટલે સેફટી માટે બાંધવું પડે. ચાલો અહીંયાથી જઈએ આગળ. મિત્રો ઓલમોસ્ટ 4 વાગી ગયા છે અને જો અત્યારે પાણી પતી ગયું હતું, પાણી ભરવા આવ્યા છીએ. આપણું બોટલ ભરાઈ ગઈ છે. એક મંદિર છે, હનુમાનજી મંદિર. મિત્રો રાજસ્થાનમાં હનુમાનજી મંદિર જ બહુ વધારે જોવા મળે છે. અને બસ હવે અહીંયાથી માત્ર 20 કિલોમીટર જેટલી બોર્ડર રહી છે હરિયાણાની. તો ચાલો જઈએ આગળ હજી. ફાઇનલી મિત્રો આપણે છે ને હરિયાણા પહોંચી ગયા છીએ. આ જો આ પંપ છે ને, પંપની ઓલી બાજુ ઉભા રહી તો આવે છે રાજસ્થાન, અને આ બાજુ ઉભા રહીએ તો આવે છે.
તો મિત્રો અત્યારે અમે છીએ હરિયાણામાં અને સાહિલભાઈ છે રાજસ્થાનમાં.
<laughs> સાહિલભાઈ બહુ પાછળ રહી ગયા છે, આપણેથી 150 કિલોમીટર પાછળ રાજસ્થાનમાં. તો બસ તો મિત્રો જવો હવે અહીંયાથી છે ને
મજાક કરી હો, કોઈ 150 નથી, આ તો આમાં ઉભા છે.
આ જો સામે ઈ કે મારે રીલ્સ બનાવી તો રીલ્સ બનાવે છે. અહીંયા મિત્રો છે ને અહીંયા આગળ એક ગામડું છે, ગામડામાં લાટ બધા મંદિર છે.
અમારી પાસે અત્યારે સમય છે એટલે.
તો ચાલો રીલ બનાવી નાખીએ એમ. બાકી ટાઈમ નો હતો જવા દેતો.
હા, તો આપણે કઈ ઊભા ઊભા
વિડીયો મુકાય ન મુકાય, પણ અમારે જ્યાં મંજિલ અમારે જે રોજનું નક્કી કરીને ત્યાં તો અમે પહોંચીને જ રહી.
હા મિત્રો, આજે છે ને આપણે ટાર્ગેટ રાખ્યો તો 16+ નો, પણ અત્યારે 65 ઓલરેડી ચાલી ગઈ છે. જો કે ટાર્ગેટ મિત્રો હતો શું કે હરિયાણામાં એન્ટર થઈ જવાનું છે. હરિયાણામાં એન્ટર થઈ ગયા છીએ અને અહીંયાથી છે બસ હવે થોડુંક આગળ એકાદ કિલોમીટર ગામ છે ને, ત્યાં રાડ બધા મંદિર છે, ત્યાં આપણે જશું, જોશું. હાઈવે ટચ પણ મંદિર છે, ગામડામાં પણ મંદિર છે, જ્યાં મેળ આવે ત્યાં જ રાત્રિનો સહારો આપણે મેળવશું. તો બસ મિત્રો જોતા રહેજો કયા મંદિરે રોકાવાના છીએ, કેવું હશે મંદિર, બધું જ તમને ત્યાં ખબર પડશે. ઓકે મિત્રો, હરિયાણામાં તો એન્ટર થઈ ગયા છીએ અને સામે રોહિતભાઈની મેડિકલમાં કંઈક લે છે અને હું આવ્યો છું કેળા લેવા. કેળા ખાઈએ તો થોડુંક સારું રહે બોડી માટે. ચાલો કેળા લઈ લઈએ. મિત્રો કેળા લઈને છે ને થોડાક આગળ વધ્યા તો છે ને એક હોટલ દેખાણી. હોટલ વાળા ભાઈને મિત્રો પૂછ્યું ને તો ભાઈ એક સેકન્ડ વિચાર્યા વગર એમ કીધું કે ભાઈ તમારી જ હોટલ છે, મજા આવે એટલો ટાઈમ રહો, રાત્રે ખાવ, નાઈ ધોઈને સુઈ જજો, તમારે અહીંયા જે ખાવું હોય, જે ટાઈમે ખાવું હોય ને એ ટાઈમે ભાઈ ખાલી કહેજો. તો બસ તો મિત્રો અમે છે ને સરસ મજાની આજે રહેવાની જગ્યા મળી ગઈ છે. હરિયાણામાં એન્ટર થઈ ગયા છીએ અને બસ જો અત્યારે આવો કંઈક હોલ આપણને ભાઈ આપ્યો છે, કુલર છે, ત્રણ માથે પંખા છે. તો બસ તો મિત્રો અહીંયા તો ગાદલા હોતે છે હો મિત્રો, જો આ ગાદલા આપણે ભાઈ સૂતા છે. બસ તો મિત્રો અત્યારે છે ને અહીંયા સૂતા છીએ, થોડીક વાર રહીને અહીંયા હોટલમાં એવું લાગશે તો જમી લઈશું. પણ મિત્રો હમણાં કેળા લીધા હતા ને, કેળા ખાધા છે. ઓકે મિત્રો, તો ચાલો હવે થોડીક વાર રહીને મળીએ. હર હર મહાદેવ. મિત્રો અહીંયા છે ને જો આપણે હોટલમાં ભાઈએ કીધું હતું ને, સરસ મજાનું સેવ ટમેટાનું શાક, રોટલી અને છાશ ખાઈ લીધું છે. અને બસ તો મિત્રો બસ અહીંયા આપણે આપણો આજનો દિવસ પૂરો થાય છે. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલું બેલ નોટિફિકેશન ને ઓન કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો આવતીકાલે. હર હર મહાદેવ.